નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા શહેરમાંથી તડીપાર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી એબસ્કોન્ડર સ્કોડ. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ તથા ટ્રાફિક ડોક્ટર લીના પાટીલ સાહેબ શ્રી નાઓ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે અભય સોની સાહેબ નાઓ સીધા માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાંથી હદપાર કરેલ ઇસમોને ચેક કરી મળી આવેલ તો કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે એબ્સકોન્ડર ઝોન બે સ્કોડના police sub inspector RJ Solanki તથા સ્કોડના માણસો ઝોન બે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર રાજેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ફતેહસિંહ નાઓએ સંયુક્ત ખાનગી બાતમી આધારે તડીપાર કરેલ ઇસમ અરુણ પ્રકાશભાઈ ખારવા, નવાપુરા, વડોદરા શહેરના હવે નવાપુરા કાર મોલા ખાતેથી પકડી પાડેલ હોય, જે સદરી ઇસમને એફ ડિવિઝન વડોદરા શહેર નાઓની કચેરીના હુકમ પ્રમાણે તડીપાર કરેલ મળી આવેલ તેને કા- આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીમાં અરુણ પ્રકાશભાઈ ખારવા.